આજે પારસીઓના નવા વર્ષ નવરોઝની ઉજવણી કરવામાં આવી. Valsadના ઉદવાડામાં પારસીઓએ નવરોઝની કરી ઉજવણી, પોતાના ઈષ્ટદેવ પવિત્ર આશત બહેરામની પૂજા અર્ચના કરી. ઉદવાડા પહોંચેલા parsi બંધુઓએ એકબીજાને શુભેચ્છા પાઠવી. ભારતમાં વર્ષો પહેલા ગુજરાતના સંજાણ બંદરે આવેલા પારસીઓ માટે આજનો દિવસ ખુશીનો દિવસ છે. ઈરાનથી સંજાણ બંદરે આવેલા પારસીઓ ભારતના લોકો સાથે દૂધમાં સાંકર ભળે તેમ ભળી ગયા છે.
મારા દેશવાસીઓને અને આજુબાજુના દેશોને જેમાં ભાઈબંધોને તકલીફ પડે છે અને જે વાતાવરણ ચાલી રહેલું છે એ બધાને શાંતિ અને સંપૂર્ણ રીતના તંદુરસ્તી બક્ષે.
આજે નવરોઝ છે. નોર્મલી શું હોય કે 5-15 દિવસના ગાંઠા હોય, જે અમારા પૂર્વજો ગુજરી ગયા હોય એમના પ્રાર્થના કરીએ. અને આજે ન્યૂ યર નવરોઝ છે અને પૂરી હિન્દુસ્તાનની જનતાને અને વિશ્વમાં જ્યાં બી પારસીઓ છે અને પારસીની જનતા બધાને હેપી નવરોઝ વિશ કરું. આજે બહુ સારો દિવસ બીજો બી છે, કારણ કે ઇન્ડિપેન્ડન્સ ડે છે, 78 ઇન્ડિપેન્ડન્સ ડે. તો ઇન્ડિપેન્ડન્સ ડે અને નવરોઝ સાથે આવ્યો છે.